સા આવશે આ છે એ તાલ દુડો ચા ગા દે ની બાપુ ના દુડો ચા દુડો આ બે કી ગ્રેસ લઈ લે તો આને તો બોલ લે ને દુડો સા તા આવ રાદો તો ભુલા ન આવો હા રાઘુ તે ન આવજો એ મત તુને બાપે કિસની ગાડી છે આપ ના જવાય કરી ઓ કા આ ત તું સા દેવ દેવ લે ના દેવ આ હા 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 આ દેશે કા બાલ હોય નકો જા દે તા કા સાખ